આ કોકિલાબેન જોશી મતદાન કરવા જાય છે. 73 વર્ષની ઉંમર છે, છતાં પણ મતદાન કરવા માટેનો એટલો જ ઉત્સાહ છે. ટ્રાફિક પોલીસ પણ બરાબર એકદમ વ્યવસ્થા જાળવે છે અને 73 વર્ષના કોકિલાબેનને કાંઈ પણ તકલીફ ન પડે અને મતદાન વ્યવસ્થિત કરી શકે તેના માટે ટ્રાફિક પોલીસ પણ સગવડતા કરી આપી છે. આ કોકિલાબેન જોશી મતદાન કરવા જાય છે. 73 વર્ષની ઉંમર છે, છતાં પણ મતદાન કરવા માટેનો એટલો જ ઉત્સાહ છે. ટ્રાફિક પોલીસ પણ બરાબર એકદમ વ્યવસ્થા જાળવે છે અને 73 વર્ષના કોકિલાબેનને કાંઈ પણ તકલીફ ન પડે અને મતદાન વ્યવસ્થિત કરી શકે તેના માટે ટ્રાફિક પોલીસ પણ સગવડતા કરી આપી છે.
આપણા ડીસી સાહેબ છે ને, એનું મસ્ત કંપનીનું ઇનામ
73 વર્ષના કોકિલાબેન જોશી એ મતદાન કરવા આવે છે. ખૂબ જ તબિયત નરમ હોવા છતાં પણ મત મારે આપવાનો રાષ્ટ્ર માટે થઈ અને તે એટલા ઉત્સાહી જણાય છે. એની વ્યવસ્થા ટ્રાફિક પોલીસ, પોલિંગ એજન્ટ દરેક લોકો એની વ્યવસ્થા કરતા રહેલા છે.